નમસ્કાર મિત્રો, education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, આજે સોળ દસ બે હજાર પચીસને કચ્છ સ્પેશિયલ ભરતી સામાજિક વિજ્ઞાનમાં જિલ્લા પસંદગી પત્ર આપવાનો આજે બીજો દિવસ હતો. તો આજની કેટેગરી વાઇઝ અપડેટ આપણે જોઈ લઈએ. ઓપન કેટેગરીની વાત કરીએ તો આજે લાસ્ટ નંબર હતો ચૌદસો ને સત્તાવન. ઓપન કેટેગરીનું લાસ્ટ મેરિટ હતું એકોતેર પોઈન્ટ ચુમ્માલીસ ઓગણપચાસ બેતાલીસ. કુલ ઉમેદવાર હતા એકવીસ. એસસી કેટેગરીની વાત કરીએ આપણે તો એસસી કેટેગરીમાં લાસ્ટ મેરિટ હતું બસો ને ચાલીસ, લાસ્ટ મેરિટ નંબર બસો ને ચાલીસ હતો અને લાસ્ટ મેરિટ હતું એકોતેર પોઈન્ટ ચુમ્માલીસ એકોતેર. કુલ ઉમેદવાર એસસી કેટેગરીના હતા અડસઠ ઉમેદવારો. એસટી કેટેગરીમાં આજે પચીસમો મેરિટ નંબર હતો છેલ્લો. લાસ્ટ મેરિટ હતું આજે એકોતેર પોઈન્ટ બાવન નેવ્યાસી. ન કુલ નવ ઉમેદવાર એસસી એસટી કેટેગરીના બોલાવવામાં આવેલા હતા. એસઈબીસી એટલે કે ઓબીસી કેટેગરીની વાત કરીએ તો લાસ્ટ કેટેગરી નંબર હતો આજે સાતસો ને સન્નું. લાસ્ટ મેરિટ હતું એકોતેર પોઈન્ટ ચુમ્માલીસ ઓગણીસ. કુલ ઉમેદવાર જે છે બસો ને સડસઠ ઉમેદવારને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા હતા. ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો ત્રણસો ને ઓગણસાઠમો મેરિટ નંબર લાસ્ટ હતો. લાસ્ટ જે મેરિટ જે રહ્યું એકોતેર પોઈન્ટ ચુમ્માલીસ સોળ હતું. કુલ ઉમેદવાર જે છે એકસો ને પાંત્રીસ ઉમેદવારને બોલાવવામાં આવેલા હતા. ઓવરઓલ આપણે જોવા જઈએ તો પંદરસો મેરિટ નંબર સુધીના, જનરલ મેરિટ નંબર સુધીના ઉમેદવારોને આજે જિલ્લા પસંદગી બોલાવવામાં આવેલા હતા અને આજના છેલ્લા ઉમેદવારનો મેરિટ જે હતું એકોતેર પોઈન્ટ ચુમ્માલીસ સોળ હતું. કુલ પાંચસો ઉમેદવાર આજે બોલાવવામાં આવેલા હતા. એની સામે હાજર કેટલા ઉમેદવાર રહ્યા અને જિલ્લા કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ ભરાઈ એની માહિતી તમને આપી દઈએ. તો અહીંયા તમે છેલ્લી કોલમમાં જોઈ શકો છો, ઓપન કેટેગરીમાં એકસો ને ઓગણચાલીસ વધારે સીટો ભરાઈ. ગઈકાલે જે સીટો ભરાઈ હતી એનાથી પણ વધુ સીટો આજે એકસો ને ઓગણચાલીસ સીટો જે છે એ ભરાઈ છે ઓપન કેટેગરીની, જનરલ કેટેગરીની. આજે એસસી કેટેગરીમાં બાર સીટો ભરાઈ છે. એસટી કેટેગરીમાં આજે પણ એક પણ જગ્યા નથી ભરાઈ, ગઈકાલે પણ નહોતી ભરાઈ. એસઈબીસી કેટેગરીમાં એકવીસ જગ્યાઓ ભરાઈ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ચોવીસ જગ્યાઓ ભરાઈ છે. અને ટોટલ જોવા જઈએ તો જે પાંચ હજાર ઉમેદવાર, સોરી, પાંચસો જે ઉમેદવાર બોલાવવામાં આવેલા હતા એમાંથી એકસો ને છન્નું ઉમેદવાર જે છે એ હાજર રહ્યા અને જિલ્લા પસંદગી કરી. એ ખરેખર બહુ મોટો આંકડો કહેવાય કે લોકો કેમ આવું કરી રહ્યા છે, રિપીટ કેમ થઈ રહ્યા છે? જો તમે કચ્છમાં જ લેવાના હતા તો પછી સામાન્ય ભરતીમાં શું કામ લીધું? અને તમે સામાન્ય ભરતીમાં લીધું તો પછી કચ્છમાં કેમ રિપીટ થાવ છો? જો આવું કરશો તો પછી નીચા મેરિટવાળાનો વારો કેવી રીતે આવશે? તો આ ખરેખર એક ગંભીર બાબત છે. આપણે ટોટલ અપડેટની વાત કરી લઈએ, જે કચ્છ સ્પેશિયલમાં સામાજિક વિજ્ઞાનમાં ઓપનમાં જે બસો ને છપ્પન જગ્યા હતી એમાંથી બસો ને બેતાલીસ જગ્યા બે દિવસમાં ભરાઈ ગઈ અને ખાલી ચૌદ જગ્યા બાકી છે. ટકાવારી તમે જોઈ શકો, ચોરાણું પોઈન્ટ ત્રેપન ટકા જગ્યાઓ માત્ર બે દિવસમાં ભરાઈ ગઈ ઓપન કેટેગરીની, કે હવે પૂર્તતા પૂર્તતાને આરે છે ઓપન કેટેગરી. એસસી કેટેગરીની વાત કરીએ તો કુલ જગ્યા ઓગણચાલીસ હતી, એમાંથી ચૌદ જગ્યા જે છે એ ચૌદ જગ્યા ભરાઈ ગઈ અને બાકી જે છે એ પચીસ જગ્યા હજુ બાકી છે, જે એસસી કેટેગરીમાં જે છે, તો પાંત્રીસ ટકા જગ્યાઓ એ ભરાઈ છે. એસટી કેટેગરીની વાત કરીએ તો બેતાલીસ જગ્યા હતી, એમાંથી એક પણ જગ્યા નથી ભરાઈ, તો સારું એવું એમાં કોઈ ઉમેદવાર આવ્યા નથી. એસઈબીસી કેટેગરીની વાત કરીએ તો એકસો ને છેતાલીસ જગ્યાઓ જે હતી એમાંથી સત્યાવીસ જગ્યાઓ ભરાઈ છે, એકસો ને ઓગણીસ જગ્યાઓ હજી એમાં બાકી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો ચોપન જગ્યાઓ કુલ હતી, એ ચોપન જગ્યામાંથી છવ્વીસ જગ્યા ભરાઈ છે અને અઠ્યાવીસ જગ્યા જે છે એ બાકી છે. ઓવરઓલ આપણે કહીએ તો પાંચસો ને સાડત્રીસ જગ્યા જે હતી એમાંથી ત્રણસો ને નવ જગ્યા ભરાઈ ગઈ છે અને બાકી જે છે એ બસો ને અઠ્યાવીસ જગ્યાઓ બાકી છે, અને કે સત્તાવન ટકા જે જગ્યાઓ જે છે એ ભરાઈ ગઈ છે. આવતીકાલે પ્રથમ રાઉન્ડનો અંતિમ દિવસ છે, તો આપણે જોઈશું કે શું થાય છે. એની અપડેટ તમને, ફાઇનલ અપડેટ આવતીકાલે તમને મળી જવાની છે. વિડીયો સારો લાગ્યો તો લાઇક જરૂરથી કરજો, કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂરથી કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. Thank you.